ઓણ આનંદપુરા બેઠા ઓણે ચારે ગોમનું રે આગવું રે નોમો રસુ ચામુંડ માતા આવો, માતા આવો. કુળદેવી ચામુંડ માતાને મજી વાજી જીની જોગણી.
આ તો કંટાળ્યો બરાબર નો, તો ફરવા નીકળવું છે. છોકરો હેરાન હેરાન કરે છે, ડોશી હેરાન હેરાન કરે છે. આ તો જાતા ઉપર પૂરો પૂરો છે બે હોય તો. પોપટીઓ ને કે જ્યાં હોય તો આવશે, જગ્યા હોય કાયમ હોય તો આવે. હતો મારા ખાવા આવતું ને.
જવું છે પેલા વાલા જોડે. એ હમણાં એવું ખબર હે? એટલે સવારમાં રહે ને, સવારે બીજા તો નહીં. એટલે એના જોડે તરત પાડવી ને એના જોડે 500 રૂપિયા જીતી નાખવું. બેસી જવાનું ખાલી. લે ડોહા.
હા, હરીભાઈ.
શું કરો, દેખાતા નહીં?
શાંતિ હે ને?
હો.
બેહો તાર.
બેહો.
પોપટો કઈ ગયો? હજી પોપટો આવ્યો નહીં.
તો મળે જ નહીં આખા દાડાનો. તમે ચો રહો આજકાલ, તો દેખાતા જ નહીં.
હું ઘેર રહું છું.
હા.
તેમાં ડોશીએ બોલ બોલ કરતી હતી.
સીધી બીઓ કહું.
બેહું છો, તમે ભેગો થવું ને બધાને ભેગો થવા જાય.
નહીં, એટલે ડોશીથી બીઓ છો?
ના ના, ડોશી તો આમ તો કોણ બીએ?
એટલે તો બહાર આવતા નહીં.
આ હાથમાં ખુલ્લો આમ તો ના બીયા ડોશી.
હમ, તો બરોબર.
પોપટિયા કીધું તો ને, પોપટો આવે તો.
સે મળ્યો નહીં મને આખા દાડાનો આજ તો.
આમ મોટી મોટી.
હા, મોટી મોટી ફાડા પણ આવતો તો છે ને.
જો આબારો ખાલી.
પેલો તો વાલો કે હું બિયાતો નથી, પણ બરાબર એક શરત પાવી છે અને કેવું છે કે ઓલી પેપર હતી ને મૂકવા છે અને 1000 રૂપિયા તો આવવા પડે એક વખત. બરાબર ના શેતો હાખો દાવ કરી નાખો કે ના.
ખાધું ખાધું.
ખાધું ભાઈ, શું ખાધું? હા, મારો વાઘ બેઠો જોઈ.
ગામમાં તો મોટી મોટી.
હા, ગામમાં તો મોટી મોટી ફાડી કે ડોશી આપવા દેતી નહીં કહું.
હા, તો જો આ તો બરાબર.
આ તો જો મૂકો તન ડોશીને આપણે બિયાતા નહીં, તને ખબર હે? આપણે છૂટા છો, કોઈ બોલી નહીં કે આપણ.
એવું હે?
ઓય.
તો ખબર છે, સમાચાર મળ્યા છે મને બધા.
નહીં વાલા, આપણું નામ તો અભર્યું છે ને.
કાલ ગયા હતા ને ડોશી એવા દોડાયા હતા ને હું તો પેન્ટ બગાડી ગયા છે.
હા. એ તો ભાઈ.
તું 7000 ખેંચવા મત કર. આબરૂ છે થોડી મારી, નહીં એમ નહીં, આબરૂ રાખવાની છે.
આ બે બે જણા વધેરવાના હો.
અરે એટલે હું શું કહેતો હતો?
હા.
તમે આખા દાડા દેખાવા નતા, ચો હતા તમને એમ?
અમાર તો કોમ હોય યાર, ક્ષેત્રો બેત્રો કોમ હોય ને, કપાને અદવાના ને બધું કોમ ના હોય.
શું ક્ષેત્રમાં કોમ કરાતું હશે?
ચોપા નહીં તોડતા અમે.
હા.
આખો ચોપે બેસી ગયા.
એટલે પણ અમારે શું કોમ ધંધો જ નહીં કોઈ.
ડોશી પ્યાફા જ નહીં આવતી આમ કેમ?
હમ.
એટલે આ તું ઇજ્જત તું ઇજ્જત ના ઘરારા મત કર, મારી ઇજ્જત મત ખરાબ કર.
શું કેવું, ડોશી ત્યાં જ નહીં આવતી.
હું તને હજી ખબર નહીં, હું ઓળખાણ કેટલી છે મારી. તું ઓળખે તું મન? હા.
એટલે આ ડોશી કે ને એ મારા બધું કોમ કરે.
એ ઉભા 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 ઉભા. તો તને તો કહેવા દે ને.
મારો મસ્ત રોટલા કઈને આલે.
હવે આ તો મોટી મોટી મગ ફાડતા હતા કોક લે હોય લે તે નહીં.
હા.
અમે કોક તો મોટી મોટી વાત કરતો હતો ને યારે બે કે બીજા?
અરે બેન.
આરે બેન તું લઈને આવ્યો એમ?
હા.
કે ઓલો આપણે શરત પારા ને જતા રહે ને યારે બેન.
હા, અરે બેન.
એટલે પાડવી લે શરત.
હવે આવી જોડો, શરત પાડવા તો આયા ઈ.
500 કમાવા કે પછી 1000 મૂકવા હે?
હજાર કમાવા.
હા.
હજાર કમાવા.
1000 કમાવા, 1000 નહીં, 500 500 શરત પાડી આપણે મૂકવા જેના બાનું તમારે બોલો.
આ તો હાથનો ખુલ્લો હોય એટલે કઈ.
હા તો જઈ આવ્યા હતા ને.
અમે પૈસા નતા તેવા જ આયા તો મુકો પોપડી આવે તો કોઈ રસ્તો સારો બતાવે પૈસા કમાવા.
આ ચોમાના યાર તો પૈસા મળતા નહીં, બરોબર? કોમ ધંધો છે ના કોઈ.
આ બેને દાવ તો કરવો પડશે હો. પાવર આવી ગયો તો આપણે એમ કરો, મારો ઓટો શરત.
આવી જોડો.
હજુ અરે મજૂરમાં શરત આપણે સમા ઓલા ડોકા આવે ને, જ્યાં ડોકા ત્રણ ઉભા છે.
બસ ચાર રસ્તે ક્યાં બહુ રાતે હુઈ રહ્યો તો અહીં તો.
તું રાતે ભલે મારા ભાઈ ઊંઝો, તું માં જઈને આવજે. તું અત્યારે હું જઈ આવ, હું બેઠા છો, તું જઈને આવ. જો તું જઈને આવી તો તારા 500 સાચા.
હજાર હો.
મજા નહીં આવે તને કહું હું. હજી આપણું મગજ છે ને ઠેકાણે નહીં રહેતું.
હા, ફોન કરવાનો.
આપણું ગરમ ને ગરમ રહે, તને ખબર છે ને? ગરમ રહે તો વાત નહીં થતી આપણે. હા.
તો અહીં હાથના ખુલ્લા જ છે, બધે પહોંચી જાય છે.
એટલે શરત પાડો કે યાર લડાવવા નહીં હોય.
હા તો હું શું કીધું, આપણે બે ડોકા છે કે નહીં?
તાણે જલ્દી કરજો, મારે તો પૈસા લઈને જવું હાલ.
બે ડોકા એટલે ડોકો તોડીને લાવજો. અને હું આટલે, હા, હું આટલે બેઠો છું.
લોકો તો હમ.
500 500 ની શરત.
હા તો પેલા પોપટજી જઈ.
ઉપરથી જાય અને ના જાય 1000 રૂપિયા મને આલે.
હા તો એરા જઈને આવે.
પોપટીઓ જાય ને પેલો.
ના, હું તો શરત પાડી તમે મોટી મોટી ફાળ માર નહીં જાવ.
આજે પોપટીઓ જાય, એરો લઈને આવે ચારનો ડોકો. હા.
આમાં વાલો જાય અને વાલો લઈને આવે અને પછી રેડી વાલા ઉપર ખોલો તને, લો તને દંડો.
આ દંડો મારા જ છે પણ તમે શું કરો, તમે આલી થઈ.
એ પાવ ઓછો થોડો સમજે ને?
દંડો મારા હમ દંડો. ડોશી દંડો આલતી નહીં.
પાવ ઓછો કરવાનો તાન, ન કે હોય મજા નહીં આવે.
જો ઘેર દંડો એ પડ્યો હોય, કૂતરું આવે તો આડી ખોટી લઈને દોડશે.
હોય ને કે હાથમાં ખાના આવે બરાબર નહીં હાલતો, તને ખબર ના હોય કહી દઉં.
ડોશી કોઈ આલતી જ નહીં. તૈયાર રાખજો 500.
તૈયાર તૈયાર તો ઉપર જ અમે હેડો તાન, લઈને આવજો ડોકા, ને કહું તો પાસે ખબર ને.
તૈયાર રાખજો 500, આટલો ખુલ્લો.
હાથના તો પલક ખુલ્લા એમાં ખાન આવે બરાબર નહીં. આવજો તો જાઓ, માં તો તમને ખબર પડે. ઓય માસી લાડો હાલે બરાબર ના મૂચ્યા તો છો.
બિયા તો નહીં મારો છે રે પોપટીઓ.
એટલે હું કાલ બીજો તું ખા ખાઈ તું હાલ જવા દે.
હે.
ઓય પણ તારો નંબર છે હોય.
હા તો હું તો 500 લઈને જ જવાનો.
હા, ઓય માસી મસ્ત ઊંઝી હોય છે, તને ખબર છે?
હા, એ તો કોઈ ગમે તે ઊંચી.
જવા દે તાર જોયો છે ને.
આવો જવા દો.
હા તો જવા દે તાર. હા હાલો.